તમારી કોમેન્ટના જવાબ લઈને મિત્રો આવી ગયો છું અને તમારી ચેનલો પણ જે લોકોની બાકી રહી ગઈ છે એમની ચેનલો પણ આજે ચેક કરવાની છે. અને ચેક કરવાથી મિત્રો તમને એ ફાયદો થશે કે તમારી ચેનલની અંદર કોઈ ભૂલ હોય તો એ તમને જાણવા મળશે અને તમારી ચેનલની અંદર આગળ આપણે યુટ્યુબની અંદર કામ કરવું કે ના કરવું એ પણ મિત્રો સાથે સાથે હું તમને માહિતી આપવાનું છું. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો. અને ઘણા સમય બાદ મિત્રો આપણે હમણાંથી વિડીયો બનાવવાની પાછી ચેનલ ચેક કરવાની આપણે વિડીયો બનાવી રહ્યા છે, કારણ કે સમયના ના મળવાના કારણે મેં વિડીયો અમને નહોતો બનાવ્યા અને ઘણા લોકોની એમાં કોમેન્ટો આવી ગઈ હતી અમારી ચેનલ બાકી રહી ગઈ છે. તો જે લોકોની ચેનલો બાકી છે એમની પણ મુલાકાત કરીશું ને જે જે લોકોએ કોમેન્ટની અંદર પ્રશ્નો કર્યા છે એમની પણ મિત્રો ખાસ આપણે એમને રિપ્લાય આપીશું કે જે તમારી પ્રોબ્લેમ છે તમે કોમેન્ટ કરી છે એમના વિશે જે પણ હશે ને એ મારી પાસે જેટલી પણ નોલેજ છે યુટ્યુબને લગતી દરેક માહિતી તમને આપીશ. અને હા, યુટ્યુબની અંદર મિત્રો ગુજરાતીમાં માહિતી આપવામાં ઘણી બધી ચેનલો છે. આપણે એવું નથી કહેતા કે હું એક જ છું, પણ મિત્રો દરેક યુટ્યુબરની ચેનલો ચેક કરવા હોય ને તો મિત્રો એક જ આપણી આ ટેકનીકલ જય ગોગા છે, જેની અંદર મિત્રો યુટ્યુબ રિલેટેડ દરેક એકથી સમજી લો કે 5 જ સબસ્ક્રાઈબ હશે ને તો પણ આપણે દરેક યુટ્યુબરની ચેનલ ચેક કરી છે. એવું નથી કે જેમને સબસ્ક્રાઈબ વધારે હોય એમની ચેનલ ચેક કરવાની, નહીં મિત્રો. જે ચેનલની અંદર શરૂઆત જ કરી રહ્યા છે ચેનલની એમને પહેલી સપોર્ટ કરવાનો મતલબ છે, કારણ કે એમને નોલેજ જ ના હોય. બાકી તમારી પાસે સબસ્ક્રાઈબ અને ચેનલ મોનોટાઇઝન છે તો તમારી પાસે ફૂલ મતલબ મોટિવેશન યુટ્યુબ ચેનલ વિશે તમારી પાસે માહિતી છે ત્યારે તમે એટલે પહોંચ્યા હોય. પણ જે લોકો ચેનલની અંદર શરૂઆત કરતા હોય, યુટ્યુબની અંદર નવા હોય અને શરૂઆતની અંદર કઈ રીતે આગળ વધવું એ નોલેજ નથી હોતી, તો આપણે છે ને દરેક લોકોની ચેનલ ચેક કરીએ છીએ, ભલે 50,000 સબસ્ક્રાઈબ હોય કે 5 લાખ હોય કે ભલે 5 જ સબસ્ક્રાઈબ હોય, પણ પ્રોબ્લેમ એક જ છે કે મારા ટાઈમ ઉપર આધાર છે. અને કોઈ લોકોની કોમેન્ટ રહી જાય છે તો હું નેક્સ્ટ વિડીયોની અંદર એમની કોમેન્ટના વિડીયો અને ચેનલ બંને ચેક કરું છું. તો નેક્સ્ટ વિડીયો પણ ખાસ જોજો, તમારી પણ કોમેન્ટને ચેનલનું નામ આવશે. અને બીજા નંબરમાં એ કે જે પણ લોકોની ચેનલ બાકી હોય એ કોમેન્ટ ખાસ કરજો મિત્રો. આપણી પાસે જે ટાઈમ મળશે ને ચેનલ ચેક કરીશું અને તમારી ચેનલ વિશે 100% માહિતી આપીશું. અને વધુ યુટ્યુબને લગતા કોઈ પણ પ્રશ્ન હોય, મોનોટાઇઝેશનથી લઈને જ્યાં સુધી તમારું બેંકમાં પેમેન્ટ આવે ત્યાં સુધીના દરેક વિડીયોના જે પણ કામ આવે છે મોનોટાઇઝેશનમાં, દરેક કામના વિડીયો આપણી ચેનલની અંદર મિત્રો બનાવેલા છે, એ પણ લાઈવ પ્રૂફ સાથે, સ્ક્રીન રેકોર્ડિંગ સાથે. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. 71 કોમેન્ટ છે, તો 71 કોમેન્ટની આપણે જે લોકોએ કોમેન્ટ કરી છે તો આપણે ચેક કરી લઈએ. તો પહેલાં જ નંબરની કોમેન્ટ આપણે શરૂઆત કરીએ, ક્યાંથી છે? તો ચલો અહીંયા તો કોમેન્ટ આપણે મિત્રો ચાલુ કરીએ છીએ. જે લોકો ચેનલની અંદર નવા હોય એમને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને શેર કરજો, જેથી એ લોકો પણ કોમેન્ટ કરીને એમની ચેનલ પણ આપણે ચેક કરી શકીએ.
તો માફ કરજો મિત્રો, જો વચ્ચે ફોન આવવાના શરૂઆત થઈ ગયા છે, કારણ કે આ કારણે તે હું વચ્ચે છે ને મોબાઈલ નંબર કોઈને આપતો નતો, કારણ કે મોટી પ્રોબ્લેમ થાય છે. મારે ફ્લાઇટ મોડ કરું તો આપણા ફોનની અંદર ઇન્ટરનેટ ના આવે, વાઈફાઈ પકડાવવાનું હોય છે, એટલે તકલીફ એ છે મિત્રો, ફ્લાઇટ મોડ પણ હું નથી કરી શકતો. એટલે ખાસ વિનંતી છે, જે લોકોને હું નંબર નથી આપતો ને એનું મોટામાં મોટી આપણી પ્રોબ્લેમ આ છે. તો ચલો, અહીંયા પહેલા નંબરની કોમેન્ટ છે, ભાઈ મારી ચેનલમાં વિડીયો મૂક્યા અને 24 કલાક પછી એક ચેક કર્યું તો 0 વ્યૂ તો હતા. મેં તો કોઈ કે એક શોર્ટ વિડીયોમાં હતો છતાં પણ 0 વ્યૂઝ આવ્યા. તો ભાઈ તમે એક જ વિડીયો મૂક્યો ને 24 કલાક થયા, તો તમને એક જ વાત, મેં તમારી ચેનલમાં આવી ગયો છું, બરાબર? અને તમારી ચેનલની અંદર છે ને તમે કેટલા વિડીયો અપલોડ કર્યા છે? તમારી ચેનલમાં પહોંચી ગયો છું, એક પણ વિડીયો તમે અહીંયા અપલોડ ખાસ કર્યો નથી. ધનસુરા ચેનલનું નામ છે ધનસુર અને એક જ સબસ્ક્રાઈબ છે. તો ભાઈ વિડીયો તમે અપલોડ કરો એમને એમ તો વ્યૂઝ કઈ રીતે આવવાના છે? તમે વિડીયો વધારે અપલોડ કરો જે ત્યારે તમને વ્યૂઝ મળવાના છે. તમે વિડીયો જ નહીં અપલોડ કરો તો 24 કલાક શું 48 કલાક તો પણ વ્યૂઝ ના મળે. રેગ્યુલર વિડીયો અપલોડ કરવા જોઈએ. મારી ચેનલની અંદર તમે ચેક કરો, હું ડેલી વિડીયો અપલોડ કરું છું. તમે એક વિડીયોની અંદર આપણે એવું વિચારીએ કે આપણે યુટ્યુબર બની જઈએ તો એ શક્ય નથી. શોર્ટ વિડીયો બનાવો છો તો એક દિવસની અંદર 5 બનાવો અને પાંચે કન્ટેન્ટ એવા બનાવો કે જે લોકોને જરૂરિયાતમંદ હોય એવા વિડીયો બનાવો, તો જ તમારા વિડીયો લોકો જોવા આવશે. આગળની કોમેન્ટ છે, ભાઈ મારી પહેલી કોમેન્ટ છે. તો ચલો ભાઈ, તમે ઓલરેડી ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે અમારી પહેલી કોમેન્ટ, તો ખૂબ સરસ કહેવાય કે તમે મારા વિડીયોની અંદર કોમેન્ટ કરો છો. તમારી ચેનલમાં આવી ગયા છે. બીકે વ્લોગ ચેનલનું નામ છે, 34 સબસ્ક્રાઈબ છે અને 27 વિડીયો અપલોડ કર્યા છે અને 27 વિડીયોની અંદર બધા શોર્ટ વિડીયો બે જ કર્યા છે અને બાકીના બધા લોંગ વિડીયો છે. તો ઓલરેડી બધા વ્લોગ જ છે, તો ડેલી વ્લોગ અપલોડ કરતા રહેજો ભાઈ. જેટલા તમે વધારે અપલોડ વ્લોગ કરશો એટલી તમારી ચેનલની અંદર તમને વધારે સફળતા મળશે. આગળની કોમેન્ટ છે, જય શ્રી રામ. તો આગળ ભાઈ તમારી ચેનલ ચેકિંગ થયેલી છે, પણ ફરીવાર આપણે મુલાકાત લઈ લઈએ. કુકિંગ કિંગ 8000 ઉપર સબસ્ક્રાઈબ છે અને 288 વિડીયો તમે અપલોડ કરેલા છે અને બધી વ્લોગ વિડીયો છે, ખાસ કરીને ખેતીને લગતા છે. તો ઘણા બધા ખૂબ સારા ડેલી વિડીયો તમે અપલોડ કરો છો, વ્લોગ વિડીયો છે બધા ખૂબ સરસ છે. આવી રીતે અપલોડ કરતા રહેજો. અને મેન વાત છે કે તમે કોમેન્ટ મારી ચેનલની અંદર કરો ને એક આનંદ આવે અને તમારી ચેનલ પણ મિત્રો ચેક થઈ જાય. આગળની કોમેન્ટ છે, જય માતાજી મિત્રો. તો ટેકનિકલ કલ્પેશ 14 સબસ્ક્રાઈબ છે મિત્રો. તમે જોયું કે આપણે દરેકને સપોર્ટ કરીએ છીએ અને એ ભાઈ ટેકનિકલના મોબાઈલને લગતા વિડીયો બનાવે છે, જેની અંદર 4 જ વિડીયો અપલોડ કર્યા છે અને 4 શોર્ટ વિડીયો અપલોડ કરેલા છે. તો મેન વાત એ છે કે તમે જે મનોજ ડેનું એક શોર્ટ વિડીયોની અંદર થંબનેલ લગાવ્યું છે તો એ નહીં લગાવતા, તમારા ખુદના કન્ટેન્ટ અપલોડ કરજો ને કે ચેનલ મોનોટાઇઝેશન નહીં થાય.
તો આગળની કોમેન્ટ છે, સરસ માહિતી આપો છો તમે. તો તમારી સચિન યોગીરાજ તમારી ચેનલનું નામ છે ભાઈ, અને તમે વિડીયો અપલોડ કર્યા છે 23 અને 3500 તમારા સબસ્ક્રાઈબ છે અને વિડીયો તમારા છે ગુજરાતી સ્ટોરીના છે અને એમાં પણ સ્ટોરીની અંદર ખાલી 30 સેકન્ડ, 29 સેકન્ડ, 15 સેકન્ડ. તો ભાઈને વિનંતી કરું છું કે વિડીયો છે ને આ લોંગ બનાવો, કારણ કે આની અંદર અર્નિંગ પણ આપણને વધારે નહીં થાય. કાં લોંગ બનાવો, ન કે પછી બધા શોર્ટ વિડીયો બનાવો, કારણ કે આની અંદર આપણને અર્નિંગ વધારે નથી થતી અને આપણો વિડીયો પણ વાયરલ નથી થતો. આના આધારે તમે કદાચ શોર્ટ વિડીયો વધારે બનાવશો ને તો તમારી ચેનલ વન વે ચાલશે. અને વોઇસ તમારો ખુદનો રાખજો જો તમે સ્ટોરી બનાવતા હો, એઆઈ વોઇસનો ભરોસો રાખવો નહીં. આગળની કોમેન્ટ છે, જય દ્વારકાધીશ. તો ચેનલનું નામ છે પાયલ ફાર્મર વ્લોગ્સ અને 719 તમારી ચેનલના સબસ્ક્રાઈબ છે અને 167 વિડીયો તમે અપલોડ કરેલા છે. તો ડેલી તમે વિડીયો પણ 7 કલાક, 2 દિવસ, 4 દિવસ, 6 દિવસ, 7 દિવસ, 9 દિવસ, તો ખૂબ સરસ રેગ્યુલર તમે વિડીયો અપલોડ કરો છો ને એ આપણને જોઈને મજા આવે, કારણ કે રેગ્યુલર તમે વિડીયો અપલોડ કરો ને એ મહત્ત્વની વાત છે. યુટ્યુબની અંદર કંઈક આપણે આગળ વધવાની આપણા મનની અંદર એક આશા પણ હોવી જોઈએ. બસ તમે ફાલતુ વિડીયો અપલોડ કર કર કરો ને તો એની અંદર આપણને સફળતા ના મળે. આપણું એક મગજની અંદર કંઈક તો હોવું જોઈએ, ટાર્ગેટ કંઈક, મતલબ કંઈક બનવું છે. તો અહીંયા જો ડેલી વિડીયો અપલોડ કરેલા છે અને આવી રીતે વિડીયો અપલોડ કરતા રહેજો. ચેનલની અંદર તમારા સબસ્ક્રાઈબ પણ પૂરા થવા આવ્યા છે અને આજે નહીં તો કાલે વધારે વ્યૂઝ તમારે આવવાના છે. આગળની કોમેન્ટ છે, જય માતાજી ભાઈ. તો અમારી ભાઈબંધી ચેનલનું નામ છે અમારી ભાઈબંધી 10K. તમારી ચેનલનું જ નામ એવું છે, અમારી ભાઈબંધી 10K, અને 1200 તમારા સબસ્ક્રાઈબ છે, 142 તમે વિડીયો અપલોડ કર્યા છે. તો વિડીયોની અંદર બધા ખાસ કરીને ગેમિંગ છે, 30 સેકન્ડના છે, 40 સેકન્ડના છે અને ખાસ કરીને શોર્ટ વિડીયો પણ વધારે છે. તો શોર્ટ વિડીયોમાં તમે છે ને તમારા ખુદના કન્ટેન્ટ હોય તો બરાબર છે, બધા જે પેન્સિલના બધા વિડીયો છે એ તમારા ખુદના હોય તો બરાબર છે, ને કે મોનોટાઇઝેશનમાં તમને છે ને તકલીફ આવશે. તો આગળની કોમેન્ટ છે, જય ગોગા, 1K subscribe થઈ ગયા છે રમેશભાઈ. VK Vaghela 07 1K subscribe થઈ ગયા છે, કોંગ્રેચ્યુલેશન ભાઈ તમને. અને વિડીયો પણ તમે ખૂબ જ સારા બનાવો છો, ડેલી વિડીયો અપલોડ કરો છો, એ મહત્ત્વની વાત છે. અને શોર્ટ વિડીયો છે એટલે બને ત્યાં સુધી વધારે વિડીયો અપલોડ કરજો. અને કારણ કે શોર્ટ વિડીયોની અંદર તમને ખબર જ છે કે હવે ગમે તે 90 દિવસની અંદર આપણે 10 મિલિયન વ્યૂઝ બનાવવાના હોય છે. બાકી જે 3 મિલિયનની અંદર ચેનલ મોનોટાઇઝેશન થાય છે ને એ પણ થાય છે, પણ આપણને એની અંદર પૈસા નહીં મળે. એટલે મેન વાત એ પણ છે કે આપણે છે ને લોંગ વિડીયો બનાવતા હોય તો વોચ ટાઈમ જલ્દી થાય, અને જેવી રીતે તમે અહીંયા શોર્ટ વિડીયો બનાવો છો ને તો બને ત્યાં સુધી શોર્ટ વિડીયો વધારે બનાવજો અને એવા બનાવજો જે લોકોને જરૂરિયાતમંદ હોય ને, એટલે લોકો તમારી વિડીયો છે ને વધારે જુએ.
આગળની કોમેન્ટ છે, જય માતાજી ભાઈ રમેશભાઈ, તમારી ચેનલનું નામ છે જય જોગમાયા ઓફિશિયલ, 3800 તમારા સબસ્ક્રાઈબ છે. તમે કોમેન્ટ કરી છે તો આપણે ચેનલ ચેક કરેલી છે, પણ આપણે દરેક લોકોની ચેનલ ચેક કરવાના છે. જે પ્રોબ્લેમ હશે ને એ પણ જણાવીશું. અને તમારી ચેનલ પહેલાં ચેક થઈ પણ ગયેલી છે, કોઈ ટેન્શન નથી. અને કોઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરજો, તો આપણે એવી રીતે ચેક કરજો. આગળની કોમેન્ટ છે, શોર્ટ વિડીયોમાં મોનોટાઈઝ થાય? તો હા ભાઈ, શોર્ટ વિડીયોની અંદર તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે. 90 દિવસની અંદર 10 મિલિયન વ્યૂઝ આવવા પડે, એટલે કે 1 કરોડ. અને જો તમે 90 દિવસની અંદર કદાચ 10 મિલિયન 3 મિલિયન વ્યૂઝ બનાવી લો છો તો તમને મોનોટાઇઝેશનનું ઓપ્શન મળી જશે. પણ એની અંદર તમને 3 ઓપ્શન મળે છે, મેમ્બરશીપ, thanks button અને શોપિંગનું, આ 3 બટન મળે છે. પણ એની અંદર એડ દ્વારા આપણને પૈસા મળતા નથી. એટલે ખાસ વિનંતી છે કે 10 મિલિયન વ્યૂઝ બનાવવા જરૂરી છે અને વિડીયો તમારા ખુદના હોવો જોઈએ. કોઈ પણ કન્ટેન્ટ બીજાનું હોય તો ચેનલ મોનોટાઈઝ ના થાય અને એની અંદર પૈસા પણ નહીં મળે. આગળની કોમેન્ટ છે, ખૂબ સરસ સંજય ઠાકુર ઓફિશિયલ. ખૂબ સરસ ભાઈ, તમે કોમેન્ટ કરી. તમારી ચેનલનું નામ છે સંજય ઠાકુર ઓફિશિયલ, 322 તમારા સબસ્ક્રાઈબ છે. ઓલરેડી આપણે ઇન્સ્ટાગ્રામની અંદર વાત થાય છે. આગળની કોમેન્ટ છે, જય ગોગા. તો દ્વારકાધીશ સ્ટેટસ ચેનલનું નામ છે, 40 સબસ્ક્રાઈબ છે અને 44 તમે વિડીયો અપલોડ કરેલા છે. અને વિડીયોમાં ખાસ કરીને એક જ લોંગ છે અને બાકીના બધા તમારા શોર્ટ વિડીયો છે. તો શોર્ટ વિડીયોની અંદર પણ તમે માતાજીના એવા વિડીયો તમે મંદિરના એવા લીધા છે ફોટો ઉપર, તો ફોટો ઉપર નહીં, તમારા ખુદનું કન્ટેન્ટ કાંઈ લેખિત બનાવો અથવા પછી વોઇસમાં કે કોઈ પણ કોઈ ફોટાને યુઝ નહીં કરો, જેથી તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. તો આગળની કોમેન્ટ છે, જય ગોગાદેવ. શ્રી દત્ત માંડલ ટીટોર ચેનલનું નામ છે, 8000 ઉપર સબસ્ક્રાઈબ છે અને 148 વિડીયો તમે અપલોડ કરેલા છે અને બધા ભજનો જ લાગે છે ખાસ કરીને. તો કોઈ વાંધો નથી ભાઈ, તમારા ખુદના વ્યૂઝ પણ બહુ સારા આવે છે, તમારા ખુદના હશે તો કોઈ ટેન્શન છે નહીં. આગળની કોમેન્ટ છે, હા ભાઈ બીકે વ્લોગ્સ, તો 34 સબસ્ક્રાઈબ છે, તમારી ખુદની કોમેન્ટ છે. જય માતાજી ભાઈ. હરેશ રાઠોડ, ઘણી બધી હર્ષા રાઠોડ છે વ્લોગ્સ, ઘણી વખત મારી કોમેન્ટ આવે છે અને કોઈ પણ વિડીયોમાં બાકી નથી જતું કે આપણી વિડીયોની અંદર આમની કોમેન્ટ ના આવી હોય, ડેલી કોમેન્ટ એમની આવે છે. આગળની કોમેન્ટ છે, અમારી ચેનલ જુઓ. તો દિનેશ ગઢવી, તો ભાઈ લગભગ મેં આગળના વિડીયોની અંદર તમારી ચેનલની મુલાકાત કરી લીધી છે, પણ તે છતાં ફરીથી ચેક કરી લઉં. 958 તમારી ચેનલના સબસ્ક્રાઈબ છે, 127 તમે વિડીયો અપલોડ કર્યા છે અને ખાસ કરીને વ્લોગ છે, ખેતીવાડીને લગતા તમે વિડીયો બનાવો છો. મહત્ત્વની વાત એ છે, ખૂબ સરસ આવી રીતે વિડીયો બનાવતા રહેજો, પણ રેગ્યુલર વિડીયો બનાવજો જેથી તમારી ચેનલ છે ને જલ્દી ગ્રો થાય.
આગળની કોમેન્ટ છે, ખૂબ સરસ વાત કરી હો ભાઈ તમે. તો સંજય રાવત ઓફિશિયલ વાયટી. તો ભાઈ આપણે છે ને દરેક મિત્રોને સપોર્ટ કરીએ છીએ અને આપણી પાસે જે નોલેજ છે કોઈને આપીએ નહીં ને તો એનો કોઈ મતલબ પણ નથી. જીવનની અંદર એક નક્કી રાખવાનું સાહેબ કે મનની અંદર એવું નહીં રાખવાનું કે આપણને આવડે છે તો આપણું જે છે ને બીજો કોઈ વ્યક્તિને ના આવડે. દરેકને શીખવાડવું પણ જરૂરી છે, તો જ તમારી પ્રગતિ થશે. બાકી તમે ગમે તેટલા હોશિયાર હોય, તમે કોઈને કાંઈ પણ ના કહેતા હોય તે આપણી હોશિયારી કોઈ કામની હોતી નથી મિત્રો. એટલે દરેકને આપણે કામ કરવું જરૂરી છે, આપણી પાસે આવડતું એટલું. તો આગળની કોમેન્ટ છે, જય માતાજી રમેશભાઈ, વિડીયો સરસ અને ઉપયોગી, લઈ ટાઈમ મળે અમારી ચેનલ પણ નજર કરજો. તો દિલીપ સિયારિયા બ્લોગ છે અને ઘણી વખત ડેલી 28 દિવસની અંદર 100થી વધુ ભાઈની કોમેન્ટ આવે છે, આ વાયટી સ્ટુડિયોની અંદર દેખાડે છે. અને 879 સબસ્ક્રાઈબ છે અને 132 વિડીયો અપલોડ કરેલા છે. અને બીજા નંબરમાં કે મને ડેલી વોટ્સએપની અંદર પણ મેસેજ કરે છે, ખૂબ ખૂબ આભાર. કારણ કે મેન વાત એ છે કે જ્યારે લોકો કામ હોય ને મેસેજ કે તમને કોમેન્ટ કરતા હોય ને એ વાત આખી અલગ છે, પણ જે તમને રેગ્યુલર કોમેન્ટ કરતા હોય ને એ પણ આખી અલગ જ છે, તમે સમજી શકો છો. તો તમારી ચેનલ ખૂબ સારી ચાલે છે, વિડીયો વધારે અપલોડ કરતા રહેજો. આગળની કોમેન્ટ છે, સર મારી ચેનલ પર પ્રોબ્લેમ આવ્યો છે. તો ભાઈ પહેલી વાત તો તમે એટલું જ લખ્યું છે કે મારી ચેનલની અંદર પ્રોબ્લેમ આવ્યો છે. તો પ્રોબ્લેમ આવ્યો હોય તો તમારે જણાવવું પણ જરૂરી છે. તમે જણાવો નહીં તો ખબર કઈ રીતે પડે કે તમારી ચેનલની અંદર શું પ્રોબ્લેમ છે? કારણ કે તમે કોમેન્ટ કરી છે પણ કોમેન્ટ તમારી અડધી કહેવામાં આવે છે, તમે સોલ્યુશન નથી લખ્યું કે આનો મતલબ પ્રોબ્લેમ છે, મતલબ શું પ્રોબ્લેમ છે, જેથી હું તમને કહી શકું. તમારી ચેનલનું નામ છે સાગર વિરુના. તો ખાસ કરીને જે પ્રોબ્લેમ હોય જણાવજો. આગળની કોમેન્ટ છે, જય માતાજી, જય દ્વારિકાધીશ. અને તમારી ચેનલ છે રેખા વિક્રમ બ્લોગ, 6500 ઉપર તમારી ચેનલના સબસ્ક્રાઈબ છે. ઘણી બધી તમારી કોમેન્ટો આવે છે, ખૂબ ખૂબ આભાર. અને તમારી ચેનલ ઓલરેડી મેં પહેલાં પણ ચેક કરી લીધી છે અને આજે પણ ચેક કરી લઉં કે વિડીયો તમારા ખુદના છે એટલે કોઈ ટેન્શન નથી. પણ ખાસ કરીને તમારા પોતાના વિડીયો લેજો અને કોઈ બીજાના ફોટોનો ઉપયોગ નહીં કરતા, જેથી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. અત્યારે હાલની અંદર તમારા વ્યૂઝ થોડા ડાઉન છે, પણ ટેન્શન લેવાની જરૂર નથી, વ્યૂઝ તમને મળશે. અને તમારા લોકપ્રિય વિડીયોની અંદર પણ એટલું બધું તમને વ્યૂઝ નથી મળ્યું, પણ કન્ટિન્યુ વિડીયો તમે જે બનાવો છો ને વ્લોગ ટાઈપના, એ જ વિડીયો અપલોડ કરતા રહેજો, તમને વ્યૂઝ વધારે 100% મળશે. તો આગળની કોમેન્ટ છે, હવે તો હદ છે ચેનલમાં. તો શું કહેવા માગો છો એ જ ખબર નથી પડી. ભાનુ સુરેશ બ્લોગ તમારી ચેનલનું નામ છે, 1400 સબસ્ક્રાઈબ છે. તમારી કોમેન્ટ શું કહેવા માગે છે એ મતલબ નથી, બાકી તમારી ચેનલ ચેક થશે, ભલે તમે ગમે તેવી કોમેન્ટ કરી. કારણ કે આપણે લોકોને સપોર્ટ કરીએ, લોકોની અંદર કોઈ ચેનલની અંદર ભૂલ હોય તો એમને ખબર પડે, એ સુધારી શકે. તમારી ચેનલનું નામ છે ભાનુ સુરેશ અને બ્લોગ્સ છે અને 1400 સબસ્ક્રાઈબ છે અને 23 તમે વિડીયો અપલોડ કરેલા છે. અને 23ની અંદર બધા ખાસ કરીને વ્લોગ છે અને ડાયરાના ને એવા ગીતો છે, તો તમારા ખુદના હોય તો કોઈ ટેન્શન નથી. બાકી બીજાના કન્ટેન્ટ કોઈથી તમે લઈને ડાઉનલોડ કરીને મૂક્યા હોય તો એને કાઢી નાખશો, જેથી આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. આગળની કોમેન્ટ છે, ખૂબ સરસ માહિતી આપો છો ગુજરાતીમાં, તમારો દિલથી આભાર, તમારા લીધે અમારે ચેનલમાં ઘણો ટાઈમ થઈ ગયો છે. તો ખૂબ સારું કહેવાય. આગળ પણ આવી રીતે વિડીયો બનાવતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો, જેથી અમને પણ એક મજા આવે કે ચલો આપણે કોમેન્ટ ડેલી આવે છે તો ચેનલની મુલાકાત કરી છે કે કોઈ પ્રોબ્લેમ હોય તો ફટ લઈ હું તમને જવાબ આપી શકું. અને ઓલરેડી યુટ્યુબને લગતી કોઈ પણ પ્રોબ્લેમની વિડીયો તમારે જોવે છે તો દરેક પ્રોબ્લેમની વિડીયો આપણી ચેનલની અંદર મેં લગભગ બનાવેલી છે. મોનોટાઇઝેશનથી લઈને ઠેઠ બેંક અકાઉન્ટ સુધી તમારા પૈસા આવે ને કઈ રીતે, એને આ બધી વિડીયો મેં આપણી ચેનલની અંદર બનાવેલી છે, જઈને ચેક કરી લેજો લાઈવ પ્રૂફ સાથે. આ તો માત્ર આપણા સબસ્ક્રાઈબ મિત્રોની ચેનલો ચેક કરવાની છે કે જેની અંદર કોઈ ભૂલ હોય તો હું તમને કહી શકું. અને તમારે કોઈ પ્રોબ્લેમ હોય તો મિત્રો કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી એમની પણ આપણે ચેનલ ચેક કરી શકીએ જો આપણી ચેનલમાં કોમેન્ટ કરે તો. તો આગળની કોમેન્ટ છે, રમેશભાઈ સાચી વાત છે. તો અમારા ખાસ મિત્ર એવા જય ગોગા સ્ટુડિયો ઓફિશિયલ 5.0 ઘણી વખત કોમેન્ટો કરી છે, 433 સબસ્ક્રાઈબ છે. મારા ઓલરેડી દરેક વિડીયોની અંદર કોમેન્ટ એમની હોય છે અને 117 વિડીયો એમને અપલોડ કરેલા છે. તો કોઈ વાંધો નથી, વિડીયો અપલોડ કરતા રહેજો ભાઈ, પણ પોતાના જ કન્ટેન્ટ અપલોડ કરજો, કારણ કે યુટ્યુબની અંદર ગમે ત્યારે શું અપડેટ આવે એ તો તમને પણ ખબર નથી અને મને પણ નથી ખબર. પણ પહેલેથી જ આપણે બધી રીતે પેક હોઈએ ને તો આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ આવે નહીં. એટલે ખાસ વિનંતી છે કે ઓરિજિનલ કન્ટેન્ટ હશે તો આપણી ચેનલની અંદર ક્યારેય પણ યુટ્યુબની અંદર ભલે ગમે તેવી પ્રોબ્લેમ કે યુટ્યુબ મતલબ અપડેટ આવે, પણ આપણી ચેનલની અંદર એની અસર ન થવી જોઈએ. આગળની કોમેન્ટ છે, માફ કરજો મિત્રો કોલ આવી ગયો. તો આગળની કોમેન્ટ છે, યુટ્યુબ મારું આઈડી માગ્યું, કઈ રીતે સેન્ડ કરવું? એટલે યુટ્યુબ તમારું આઈડી માગ્યું, ત્રણ કોમેન્ટ છે તમારી. મારી પાસે ધાર્મિક આધ્યાત્મિક માહિતીની ઘણી છે અને મારી ચેનલ પર જુઓ અને યુટ્યુબ મારું આઈડી માગે છે. તો પહેલી વાત તો કે આઈડીની આપણે જરૂર પડે છે, પણ કઈ રીતે આઈડી માગે છે? તમે કોમેન્ટ કરી છે એનો તો એમ મતલબ તમને મેલ પણ આવ્યો છે. આઈડી કઈ રીતે માગે છે? ફેસ વેરિફિકેશન છે, થંબનેલ વેરિફિકેશન છે, ગૂગલ એડસેન્સ વેરિફિકેશન છે, કારણ કે બધા આ કામ માટે તમારે આઈડી વેરિફિકેશન કરવું પડે છે. આમાંથી કઈ પ્રોબ્લેમ છે એ જણાવો, કારણ કે એમને એમ ખબર પડે નહીં. કારણ કે થંબનેલ તમારી ચેનલમાં ના લાગતું હોય તો પણ આપણે એની અંદર વેરિફિકેશન કરવું પડે છે, ફેસ વેરિફિકેશન કરવું પડે છે, ટેક્સ ફોર્મ ભરવા માટે આઈડી વેરિફિકેશન કરવું પડે છે, ગૂગલ પિન માટે આઈડી વેરિફિકેશન કરવું પડશે. અને જ્યારે મોનોટાઇઝેશન અપ્લાય કરીએ ને ત્યારે પણ મિત્રો આપણા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. એટલે મને પૂરી કોમેન્ટ કરજો નેક્સ્ટ વિડીયોની અંદર, જેથી એની માહિતી હું તમને આપી શકું.
આગળની કોમેન્ટ છે, એક મોબાઈલમાંથી એક ચેનલ ઉડી ગઈ હોય તો તે મોબાઈલમાં બીજી ચેનલ બનાવી શકાય કે નહીં? તો ભાઈ, એક મોબાઈલની અંદર તમારે જેટલી ચેનલ બનાવવી હોય ને એટલી બનાવી શકાય છે, પણ ઘણી વખત તમે વારંવાર ચેનલ બનાવો એટલે તમારા ફોનનું લોકેશન દેખાતું હોય, લોકેશનના આધારે તમારી ચેનલો ડિલીટ કરવામાં આવે છે. પણ ફોનને એકવાર તમે રિસ્ટાર્ટ કરી દો ને તો એ ફોન છે ને એકદમ તમારો ફ્રેશ અને નવો થઈ જશે અને પછી તમારી ગમે તેટલી યુટ્યુબ ચેનલ બનાવવી હોય ને તો તમે બનાવી શકો છો અને રાખી પણ શકો છો મિત્રો. આગળની કોમેન્ટ છે, કયું ગામ તમારું ભાઈજાન? તો નારું લાઈફ સ્ટાઇલ વ્લોગ્સ તમારી ચેનલનું નામ છે ને 3300 તમારા સબસ્ક્રાઈબ છે. તો ભાઈ, મારું ગામ તો છે સોનત, સોઈગામ તાલુકો, મારો જિલ્લો છે બનાસકાંઠા. આગળની કોમેન્ટ છે, જય માતાજી અર્પજીતા. ઘણી વખત એમની કોમેન્ટો આવે છે, ખૂબ સારા વિડીયો બનાવે છે. 175 સબસ્ક્રાઈબ છે એમના અને વિડીયો બી ડેલી અપલોડ કરે છે, 147 વિડીયો અપલોડ કરે છે. ચેનલનું નામ છે અર્પજીતા the N batten એવું કાંઈક છે. એટલું બધું સ્પેલિંગ મને કાંઈ આવડતું નથી વધારે, પણ ભૂલચૂક હોય તો માફ કરજો. આગળની કોમેન્ટ છે, ગુજરાતી લેંગ્વેજ હે આપકી? તો ચલો ભાઈ, ગુજરાતી લેંગ્વેજ, હા, હમારી લેંગ્વેજ ગુજરાતી હે. ચેનલનું નામ છે the YouTuber queen. તો તમારી ચેનલની મુલાકાત કરી લઈએ, કારણ કે તમે હિન્દીમાં કોમેન્ટ કરી છે, મતલબ તમે હિન્દી વ્યક્તિ હશો. તો બધા વિડીયો ખૂબ સરસ તમારા પોતાના જ છે અને મને કોમેન્ટ કરી છે, તો ખૂબ સારા વિડીયો બનાવો છો, બનાવતા રહેજો, રેગ્યુલર વિડીયો અપલોડ કરતા રહેજો. તમારી ચેનલનું નામ છે the YouTuber queen અને 698 વિડીયો અપલોડ કર્યા છે અને 585 મતલબ વિડીયો છે ને 698 સબસ્ક્રાઈબ છે. ખૂબ સરસ. અમારી ચેનલની તમે મુલાકાત કરી એક ગુજરાતી યુટ્યુબરની, એનાથી વધારે આપણે બીજું શું જોઈએ. આગળની કોમેન્ટ છે, ખૂબ ખૂબ સરસ માહિતી આપી, ખૂબ ખૂબ આભાર. તો ધન્યવાદ ભાઈ કોમેન્ટ કરવા બદલ. Only one stop for your eye એવું કંઈક ચેનલનું નામ છે. આગળની કોમેન્ટ છે, ખૂબ સરસ રમેશભાઈ. અરવિંદ પ્રજાપતિ ઓફિશિયલ. ઘણી વખત મિત્રો કોમેન્ટ આપણને કરે છે, રેગ્યુલર કોમેન્ટ કરે છે અને રેગ્યુલર આપણા વિડીયો જોવે છે. આગળની કોમેન્ટ છે, મારી ચેનલમાં વ્યૂઝ નથી આવતા. તો ભાઈ, વ્યૂઝ તો છે ને તમે રેગ્યુલર વિડીયો અપલોડ કરશો ને તો જ તમારી ચેનલની અંદર વ્યૂઝ આવવાના છે. બાકી તમે એક વિડીયો આજે અપલોડ કરો ને વાયટી સ્ટુડિયોમાં તમે વારે ઘડીએ જઈ જઈને ચેક કરતા હોય કે વ્યૂઝ આવ્યા છે કે નહીં, વ્યૂઝ આવ્યા છે કે નહીં, એમ તમને વ્યૂઝ ના મળે. ડેલી વિડીયો અપલોડ કરી દેવાની, 12 વાગે એટલે વિડીયો અપલોડ જાય. મારી ચેનલની અંદર 12 વાગે એટલે વિડીયો અપલોડ થઈ જાય છે. હવે આવતીકાલે મને એ વિડીયોના વ્યૂઝ મળશે કે નહીં મળે એ ચેક નહીં કરવાનું, બાકી આવતીકાલે 12 વાગે વિડીયો અપલોડ કરવાનો છે એના ઉપર પહેલું ફોકસ કરવાનું, ત્યારે મિત્રો યુટ્યુબની અંદર આપણને સફળતા મળે છે.
આગળની કોમેન્ટ છે એ રામ રામ રમેશભાઈ, મારી ચેનલ ચેક કરવાની બાકી રહી ગઈ છે, ગામ રામગઢ, વરલ, તાલુકો સિહોર. તો ભાઈ કોઈ વાંધો નથી, બાકી ઘણા લોકોની ચેનલો રહી જાય છે, એમને પણ વિનંતી છે કે ફરીવાર કોમેન્ટ કરજો, કારણ કે કામના કારણે અમુક વખત હું ચેનલો ચેક નથી કરતો, એટલે માફ કરજો, પણ ચેનલ તમે કોમેન્ટ કરશો તો તમારી ચેનલની પણ મુલાકાત અવશ્ય થશે. તો તમારી ચેનલનું નામ છે મોજે મોજ. 71 વિડીયો તમે અપલોડ કર્યા છે અને સોરી 71 સબસ્ક્રાઈબ છે ને 101 વિડીયો તમે અપલોડ કર્યા છે. એની અંદર લોંગના વિડીયો બહુ વધારે નથી, પણ ખાસ કરીને તમે શોર્ટ વિડીયો અપલોડ કર્યા છે. તો ભાઈ શોર્ટ વિડીયો એક કન્ટેન્ટ તમારું ખુદનું છે, બહુ મજા આવી, પોતાનું જ છે એટલે બહુ વાંધો નથી. અને આવી રીતે છે ને વિડીયો તમે અપલોડ કરતા રહેજો, જેની અંદર તમારા ખુદના કન્ટેન્ટ છે અને જે તમે ઉપર લેખિત કરો છો ને એ લેખતા રહેજો, જેથી કારણ કે વિડીયો છે ને લોકો કંઈક ઉપર લખેલું હોય ને એના ઉપર ક્લિક પેલું કરે, શું લખ્યું છે ચેક કરવા માટે. એટલે ખાસ કરીને લખતા રહેજો. અને લોકપ્રિય વિડીયો તમારો હજુ 1100 છે, પણ શોર્ટ વિડીયો મૂકો છો ને એટલે વિડીયો તમે વધારે મૂકજો, એક દિવસની અંદર 5-5, જેથી તમને વધારે વ્યૂઝ મળે. તો આગળની કોમેન્ટ છે, હું તો વ્લોગ બનાવવાનું ચાલુ કરું એવું. તો ગણપત પંગી, તો કોઈ વાંધો નથી, વ્લોગ બનાવવાનો તમારી પાસે ટાઈમ હોવો જોઈએ. મેન વાત છે કે હંમેશા માટે ચેનલ એવી બનાવવી પડે કે જેનું કન્ટેન્ટ આપણી પાસે મળી રહેતું હોય, અને જે કન્ટેન્ટ આપણને આવડતું જ નથી તો એવું કામ ક્યારે પણ કરવું નહીં. આગળની કોમેન્ટ છે પરવી ઠાકોર, તો સબસ્ક્રાઈબ, તો તમારી પણ ચેનલની મુલાકાત થઈ ગઈ છે. તમે આટલો એચડી વિડીયો કેવી રીતે મૂકો છો? તો ભાઈ પહેલી વાત તો એ કે હું એચડી વિડીયો છે ને અત્યારે હાલ આપણી આ વિડીયો બની રહી છે ને, હું જ્યારે 1 કલાકની વિડીયો શૂટ કરું ને તો કમસે કમ મારા ફોનના રિઝલ્ટ પ્રમાણે છે 10 જીબીનો વિડીયો થાય છે. હવે એની અંદર હું એડિટ કરું તો કમસે કમ 5 જીબીનો હું કરી નાખું છું, ત્યારે મારી વિડીયો તોય પણ યુટ્યુબની અંદર અપલોડ નથી થતી. બીજા નંબરમાં કે આપણા ફોનનું જે રિઝલ્ટ છે નોકિયા ફોનનું છે, ખાસ કરીને નોકિયા ફોનની અંદર રિઝલ્ટ આવે, શૂટિંગ થાય છે. આગળની કોમેન્ટ છે, લાઈવ થઈએ ત્યારે વોચ ટાઈમ ગણાય છે કે નહીં? તો ભાઈ લાઈવ થઈએ ત્યારે વોચ ટાઈમ છે ને વિડીયો અપલોડ કર્યા પછી જેટલા પણ તમારી ચેનલની અંદર વ્યૂઝ આવે છે એનો વોચ ટાઈમ ગણવામાં આવે છે. બાકી તમે અત્યારે હાલની અંદર હું દાખલા તરીકે લાઈવ કર્યું હોય તો એ વોચ ટાઈમ ગણવામાં નથી આવતો, પણ એ વિડીયો જ્યારે તમે લાઈવ કર્યા પછી જ્યારે યુટ્યુબની અંદર અપલોડ કરો છો તો એનો વોચ ટાઈમ ગણવામાં આવે છે, જેટલા પણ વ્યૂઝ આવે છે ને એના. આગળની કોમેન્ટ છે જય જય ગોગા. તો આગળની કોમેન્ટ છે ડામોર ઈશ્વરભાઈ, તો તમારી ચેનલ ઈશ્વરભાઈ ડામોર 8T18 8 છે તમારી ચેનલનું નામ, અને વિડીયો તમે અપલોડ કર્યા છે 71 અને 99 તમારા સબસ્ક્રાઈબ છે. તો ભાઈ વિડીયો તમારા ખુદના જ દેખાશે, કોઈ વાંધો નથી, પણ બને ત્યાં સુધી વિડીયો વધારે અપલોડ કરજો અને જેની અંદર ટાઇટલ પણ ખાસ દેખાય એવું લખતા રહેજો. અને જે માતાજીના ફોટા યુઝ કર્યા છે એવા ફોટા તમે નહીં લેતા, જેના કારણે તમારી ચેનલની અંદર છે ને કોઈ પ્રોબ્લેમ ના આવે.
આગળની કોમેન્ટ છે, મારી યુટ્યુબ ચેનલ એક તો છે અને બીજી ચેનલ કેવી રીતે બનાવી? તો ભાઈ બીજી નવી ઈમેલ આઈડી બનાવો અને એની અંદર નવી યુટ્યુબ ચેનલ બનાવો એટલે બની જાય, એની અંદર કોઈ મોટી વાત છે નહીં. અને એક આઈડીમાં બનાવો ને તો પણ કોઈ વાંધો છે નહીં, બનાવી હોય તો બનાવી શકાય. એની પણ વિડીયો બનાવેલી છે આપણી ચેનલની અંદર કે એક ઈમેલ આઈડીની અંદર બીજી ચેનલ આપણે કઈ રીતે બનાવી. આગળની કોમેન્ટ છે, ખૂબ સરસ માહિતી આપી છે અને મારી ચેનલ પર વ્યૂ નથી આવતા, સંજય ગુજરાતી વ્લોગ્સ. તો તમારી ચેનલની મુલાકાત અમે લઈ લીધી છે ભાઈ, સંજય ગુજરાતી વ્લોગ્સ. માત્ર ભાઈ હજુ 19 સબસ્ક્રાઈબ છે અને 3 જ તમે વિડીયો અપલોડ નથી કર્યા. તો પહેલા નંબરમાં એ કે તમે વિડીયો વધારે અપલોડ કરો. 3 વિડીયોની અંદર આપણને સક્સેસફુલ ક્યારે પણ નહીં મળે. 28 દિવસની અંદર કમસે કમ તમે 28 વિડીયો અપલોડ કરો અને 28 દિવસ પછી તમે ચેક કરો કે તમને વ્યૂઝ મળે છે કે નહીં. તમે 3 વિડીયોની અંદર આપણે કોઈ પણ મિત્રો કામની અંદર છે ને ગમે ત્યાં જઈએ તો 2 દિવસની અંદર તો સામેવાળી વ્યક્તિ ઉપર આપણો વિશ્વાસ પણ ના હોય, આપણા ઉપર કોઈ વિશ્વાસ ના કરે એમ. એટલે યુટ્યુબની અંદર પણ તમે 3 વિડીયોની અંદર એવું માનો કે આપણને વ્યૂઝ નથી મળતા તો એમાં આપણે મિત્રો ખોટા પડીએ છીએ. એટલે વિડીયો બને ત્યાં સુધી વધારે અપલોડ કરો, જેથી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે અને ફટાફટ વ્યૂઝ આવે અને વિડીયો તમારી વાયરલ પણ થાય. એટલે ખાસ વિડીયો વધારે અપલોડ કરજો. તો અત્યારે મિત્રો 71 કોમેન્ટ હતી, એમાંથી આપણે ઘણા ખરા લોકોની ચેનલની મુલાકાત લઈ લીધી છે. અને નેક્સ્ટ વિડીયોમાં જે પણ લોકોની ચેનલો બાકી રહી ગઈ છે એમને વિનંતી કરું છું કે નેક્સ્ટ વિડીયો જોજો, તમારી કોમેન્ટ પણ આવશે. અને જ્યારે જ્યારે મને ટાઈમ મળશે, વધારે લોકોની ચેનલની કોમેન્ટો આવેલી હશે તો દરેક લોકોને આપણે સપોર્ટ કરીશું, દરેક ચેનલનો ચેક કરીશું મિત્રો. તો આ ચેનલને ખાસ આપણી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે યુટ્યુબની અંદર મિત્રો દરેક લોકોની ચેનલો ચેક કરીશું અને એવી ચેનલ છે કે તમે કોમેન્ટ કરશો એટલે સીધી તમારી ચેનલ ચેક કરવામાં આવશે. અને વિડીયોને તમારા 5 મિત્રોને શેર કરજો, જે યુટ્યુબની અંદર કાંઈક મહેનત કરવા માંગતા હોય ને એવા લોકોને, જેથી એમને મોટિવેશન મળે, કઈ રીતે કામ કરવું એની દરેક નોલેજ મળે અને એમની પણ ચેનલ ચેક કરવી હોય ને એ ચેક થઈ શકે. તો બસ આજે આટલી જ. નેક્સ્ટ વિડીયોમાં કોમેન્ટ આવશે તો આપણે એની પણ વિડીયો બનાવીશું. અત્યારે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને 5 લોકોને શેર કરી દેજો મિત્રો.